સુરતના લિંબાયત વિસ્તારમાં ત્રણ દિવસ પહેલા જાહેરમાં ચપ્પુ વડે હુમલો કરી ભાગેલા ગુનેગારોને સુરત પોલીસે ઝડપી પાડવામાં સફળતા મેળવી છે. આ પકડાયેલા આરોપી અસંખ્ય ગુનામાં સંડોવાયેલા છે. એમાંથી એક આરોપીના ભાઈની હત્યા થઈ ગઈ હતી. તેની હત્યા કરનાર આરોપીની હત્યા કરવા માટે દેશી હાથ બનાવટનો પિસ્તોલ અને ઘાતક હથિયારો સાથે પોલીસે ઝડપી પાડ્યો છે. સુરતમાં ગુનાખોરી ડામવા માટે ગુનામાં સંડોવાયેલા હોય તેવા આરોપીઓ સામે કડક કાર્યવાહી સુરત પોલીસ દ્વારા કરવામાં આવતી હોય છે. ત્રણ દિવસ પહેલા લિંબાયત વિસ્તારના શ્રીરામ ચોકમાં જાહેરમાં એક યુવકને ચપ્પુના ઘા મારી જીવલેણ હુમલો પહોંચાડી નાસી જનાર આરોપીને પકડી પાડવામાં પોલીસને સફળતા મળી છે. જોકે આરોપી જાહેરમાં ફરતો હોવાનો વિડીયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. ત્યારે પોલીસે આ ગુનામાં સંડોવાયેલા બે આરોપીઓને પિસ્તોલ, જીવતો કારતૂસ તથા બે છરા સાથે ઝડપી પાડ્યા છે. આ પકડાયેલા આરોપીમાં જયેશ ઉર્ફે બારકુ વાઘ તથા દિનેશ ઉર્ફે દિન્યો પાટીલ નાઓ ગેરકાયદેસર પિસ્તોલ લઈને નવાગામ આરડી ફાટક રેલવે પટરી પાસે ઊભા છે તેવી બાતમી મળી હતી. આ બાતમીના આધારે ડિંડોલી પોલીસે આરોપીઓને ઝડપી પાડી તપાસ કરતા તેઓની પાસેથી એક દેશી હાથ બનાવટની પિસ્તોલ, એક જીવતો કારતૂસ તથા બે છરા મળી આવેલ છે. આરોપી જયેશ ઉર્ફે બારકુ વાઘની પૂછપરછ કરતા તેણે જણાવેલ કે લિંબાયતમાં રહેતા રાકેશ ગોરખ વાઘે સન બે હજાર ઓગણીસમાં દોંડાઈચા મહારાષ્ટ્રમાં પોતાના મોટાભાઈનું મર્ડર કરાવી નાખેલ, તેનો બદલો લેવા માટે આજથી દોઢેક મહિના પહેલા શિરપુર મહારાષ્ટ્રના અનિકેત નામના ઈસમ પાસેથી રૂપિયા પાંત્રીસ હજારમાં દેશી હાથ બનાવટની પિસ્તોલ લીધેલ હતી. અત્રે ઉલ્લેખનીય છે કે જયેશ ઉર્ફે બારકુ વાઘ સન બે હજાર ઓગણીસમાં ગુજસી ટોકના આરોપી મનિયા ડુક્કર સાથે મળીને સુરત વીઆર મોલ પાસે પવન નામના છોકરાનું મર્ડર કરેલ હતું. સન બે હજાર સત્તરમાં લિંબાયત મદનપુરામાં કાશીનાથ પાટીલનું મર્ડર કરેલ હતું. જયેશ ઉર્ફે બારકુ વાઘ અત્યાર સુધી ખૂન, ખૂનની કોશિશ, લૂંટ, આર્મ્સ એક્ટ અને પ્રોહિબિશનના ગુનાઓ તથા મારામારી સહિતના પચીસથી વધારે ગુનામાં સંડોવાયેલા છે. જ્યારે દિનેશ ઉર્ફે દિન્યો પાટીલ ભૂતકાળમાં બે ખૂન, આર્મ્સ એક્ટ, પ્રોહિબિશનના ગુનાઓ તથા મારામારી સહિતના દસથી વધુ ગુનાઓમાં સંડોવાયેલ રીઢો આરોપી છે. જોકે આરોપીઓ દ્વારા પોતાના ભાઈની હત્યાના આરોપીને હત્યા કરવા માટે આ ઘાતક હથિયારો લઈને ફરતા હોવાની કબૂલાત કરાઈ હતી, જેથી પોલીસે આ ઈસમો પર કાયદેસરની કાર્યવાહી કરી વધુ તપાસ શરૂ કરી છે.
ડિંડો ડિંડોલી પોલીસ સ્ટેશનની ટીમ દ્વારા બે આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. આ બંને આરોપીઓ આજથી બેથી ત્રણ દિવસ પહેલાં લિંબાયતમાં એક બનાવ બન્યો હતો, જેમાં ચપ્પુના ઘા મારી અને એક વ્યક્તિને ઈજા પહોંચાડવામાં આવી હતી. આ અનુસંધાને પોલીસે ફરિયાદ નોંધી હતી લિંબાયતમાં અને આરોપીઓની પકડવાની તજવીજ ચાલુ હતી. આ દરમિયાન ડિંડોલી પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ટાફને માહિતી મળી હતી કે આ બંને આરોપીઓ અત્યારે ડિંડોલીના આરડી ફાટક પાસે કોઈ જગ્યાએ આવનાર છે એવી માહિતી મળી હતી. જે અનુસંધાને પોલીસે વોચ રાખી હતી અને વોચ દરમિયાન આરોપીઓ મળી આવતા તેની અટકાયત કરી હતી. અટકાયત કરતા કર્યા બાદ પોલીસને આરોપીઓ પાસેથી બે છરા અને એક પિસ્તલ મળી છે. એ દેશી બનાવટની પિસ્તલ છે અને એક જીવતો કાર્ટ્રીજ પણ મળ્યો છે. પોલીસે આ અનુસંધાને ડિંડોલી ખાતે આર્મ્સ એક્ટની કલમ હેઠળ ગુનો નોંધ્યો છે અને આ આરોપી આ પિસ્તોલ ક્યાંથી લાવ્યો છે અને અન્ય કયા કયા ગુનાઓમાં આ પિસ્તોલનો ઉપયોગ થયો છે કે નહીં અથવા અન્ય કયા કયા ગુનાઓમાં અગાઉ સંડોવાયેલા છે કે નહીં એ બાબતની તપાસ અનુ અનુસંધાને પોલીસે ફર્ધર પોલીસ કસ્ટડી પણ માંગી હતી, જે અનુસંધાને પોલીસને બે દિવસની પોલીસ કસ્ટડી મળી છે. જેથી વધુ વિગત ત્યારે પોલીસને પ્રાપ્ત થશે.